વડાલી તાલુકાના વેડા ગામે રમણલાલ વોરા સાહેબની અધ્યક્ષતામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ. આજરોજ વડાલી તાલુકાના વેડા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને સેવા સેતુ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આયુષ્યમાન card, ration card, Aadhaar card જેવી લગતી સહાય લોકોને ઘરે પહોંચાડવા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાઢવામાં આવી રહી છે, ત્યારે વેડા ગામે રમણલાલ વોરા સાહેબ અને ભાજપના આગેવાનો તખ્તસિંહજી હડીયોલ, ભરતભાઈ પાટીદાર, તાલુકા પંચાયત પ્રમુખ ચેતનાબેન, મહામંત્રી ખુશાલસિંહ, પ્રાંત અધિકારી, તાલુકા વિકાસ અધિકારી પિંકીબેન તથા મામલતદાર વડાલી ઉપસ્થિત રહ્યા હતા. લાભાર્થીઓને સહાય આપવામાં આવી હતી. તલાટી મંત્રી ગિરીશભાઈ રાવલે તથા તાલુકા પંચાયત દ્વારા સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.